ગૂગલ પે 800 રૂપિયા કરું છું, જોઈએ જ તમારે?
કમિશનર સાહેબને વાત કરી લો.
કમિશનરને કેવી રીતના વાત કરું? બરાબર છે?
કમિશનરને વાત કરો, અમારા એસીપી સાહેબને વાત કરો.
તમે તું તા કરીને કેમ વાત કરી? બરાબર છે.
તમે મને 200 300 રૂપિયા આપવાનું કેમ કહો છો?
શું નામ છે?
પેલી વાત એ કરો.
અક્ષયભાઈ વસંતભાઈ પટેલ.
હા.
બરાબર.
તમે 300
મારી ગાડી ત્યાં લોક કરી છે આ ભાઈએ, બરાબર છે? હું મનીષસિંહ પરમાર, કરણી સેના રાષ્ટ્રીય સચિવ. આ ભાઈ મારી જોડે તું તા કરીને વાત કરે છે, એમને બોલવાની તમીઝ નથી, બરાબર? અને 800 રૂપિયા મેં ગૂગલ પે કરવા તૈયાર છું, છતાંય આ ભાઈ એવું કે છે મારે રોકડા પૈસા જોઈએ. રોકડા પૈસા લઈને આ લોકોને જનતા પાસેથી ખિસ્સા ભરવા છે?
200
ફાલતુ માણસ સમજે છે તું ભાઈ, હે?
તમે મને 200 300
બરાબર છે. 1200 વાક્ય વાત જ નહીં થઈ, બરાબર છે?
200 300 રૂપિયા આપવાની ઘૂસની વાત કરી.
800 રૂપિયાની પાવતી ફાડવા કીધું કે નહીં?
હા, તો ફાડીને લઈ લો ને, બરાબર.
બરાબર. ચાલ, ગૂગલ પે કરું છું, ચાલ.
ચાલ ચાલ ના કરીશ.
બરાબર.
ચાલ ચાલ કોને કરે છે? મેં તમને કીધું?
ગૂગલ પે કરવા તૈયાર છું.
ચાલ ચાલ કોને કરે છે?
અવાજ નીચે રાખો. ગૂગલ પે કરવા તૈયાર છું.
હા, બસ. ચાલ ચાલ ના કરીશ.
બરાબર છે? ગૂગલ પે કરવા તૈયાર છું. બોલાવો પીસીઆર, બોલાવો, જે બોલાવો, હું ફાઇન ભરવા તૈયાર છું. ગૂગલ પે ના કે સાહેબ, રોકડા કે છે. એમાં થોડી હોય એવું? મારી પાસે કેશ પૈસા નથી તો હું કઈથી લાવું? ડિજિટલ જમાનો થઈ ગયો છે સાહેબ, બરાબર છે? નિયમ ના મને લેખિતમાં બતાવો. આ બધું લઈને બેઠા તમે કેવી રીતના હોય?
થઈ જાય, આમાં ના થાય.
ગૂગલ પે કરું છું, મારી પાસે કેશ પૈસા નથી, બરાબર? હું ગૂગલ પે કરું છું, ગૂગલ પે પૈસા મળશે તમને. લોક ખોલ નાખો. ગૂગલ પે થશે, બરાબર છે? હજુ બી કહું છું.
Sector F calling control control controller જાય. બરોબર.